નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ વિડીયો જોવા મળે.
રાજુભાઈ, શું કહેશો, હાલમાં અ, કેવી આવકો નોંધાઈ રહી છે?
જીરામાં હાલ આવક તો એવરેજ પાંત્રીસ હજારથી મોડી પિસ્તાલીસ હજાર સુધીની જીરાની આવક થઈ રહી છે.
અ, વરિયાળીની કેવી આવક છે?
વરિયાળીની આવક આજે નવ હજારથી દસ હજાર બોરીની આવક છે. એવરેજ સાડા સાતથી આઠ હજારની એવરેજ ચાલુ આવકની ખેડૂતોની રહે છે.
અ, હાલમાં વરિયાળી અ, જીરાનો ભાવ આજે વધ્યો કે ઘટ્યો?
આજે જીરામાં બજાર સોથી સવાસો રૂપિયા ઊંચા છે અને ખેડૂતને ભાવ પોષણક્ષમ મળી રહ્યા છે હાલના પૂરતા.
અને વરિયાળીમાં આજે કેવું રહ્યું?
વરિયાળીમાં બજાર સારી, કલરવાળા માલોમાં ખૂબ સારા ભાવ છે. ચાર હજારથી મોડી અને ઉપરમાં સાડા આઠ હજાર સુધીના માલો કલરમાં વેચાઈ રહ્યા છે.
આગામી દિવસોમાં શું લાગે છે, જીરામાં ભાવ વધશે કે ઘટશે?
આગામી દિવસમાં માર્ચ એન્ડિંગ સુધી જીરા કે વરિયાળીમાં મંદીનું હાલ કોઈ રૂપ દેખાતું નથી અને અ, માર્ચ મહિના પછી આવક કેવી રહે છે એના પછી ભાવ નક્કી થઈ શકે છે.
ઓકે.